પંખો બંધ કરો. રેડી થઈ ગયા બધા? જી સર, ખાસ કરીને અત્યારે ડ્રગનો કેસ કરવામાં આવ્યો છે. કોણ, કયું ડ્રગ છે, કેટલા આરોપીઓ છે અને શું માહિતી છે?
આ લગભગ નવેમ્બર 2024 દરમિયાન એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે સુરત ખાતે આવેલ કંપનીઓ છે, જેનું નામ એથોસ કેમિકલ્સ, અગ્રત કેમિકલ્સ અને એસઆર કેમિકલ્સ છે. એના જે મુખ્ય ભાગીદાર છે સતીશ સુતરિયા, એના બીજા થોડાક જે એ છે ભાગીદારો છે, એ લોકો મળીને ફેન્ટાનિલ બનાવવા માટેના જે પ્રિકર્સર્સ હોય છે એનો એવા બધા દેશોમાં જે જગ્યા ઉપર આ બેન્ડ છે એ જગ્યાના એ દેશોની અડોશ પડોશના દેશોમાં એ લોકોનો એર કાર્ગો મારફતે મોકલાવે છે. મુખ્યત્વે ગ્વાટેમાલા અને મેક્સિકો ખાતે એ લોકો મોકલી રહ્યા છે. આ કામો કરવા માટે એ લોકો ભારતીય જે કંપનીઓ છે એનાથી આ પ્રિકર્સર્સ પરચેઝ કરવા માટે ખોટા એન્ડ યુઝર સર્ટિફિકેટ આપે છે. કસ્ટમ અને બીજા ડિપાર્ટમેન્ટથી બચવા માટે આ પ્રોડક્ટ્સની મિસલેબલિંગ કરે છે અને કસ્ટમ ચાર્જને મિસડિક્લેરેશન કરે છે. આ જે ઇન્ફોર્મેશન હતી એને વધારે સિનિયર ઓફિસર્સ જોડે શેર કરવામાં આવેલી. એની એક એન્ટ્રી કરીને ઇન્સ્પેક્ટર વીએન વાઘેલાને એની તપાસ કરવા માટે એને આપેલા. એ લોકોના ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસથી અમે બધી બાતમી કલેક્ટ કરી અને લાસ્ટમાં અમને જાણવા મળેલ કે એ જે વિભિન્ન જે પ્રોડક્ટ છે, જેમાં 1 BOC 4 પિપ્રિડોન, એનબીઓસી જેને કહેવાય છે 4 પિપ્રિડિયોન, એ ફેન્ટાનિલ બનાવવા માટેના પ્રિકર્સર્સ છે. એ જે કેમિકલ છે એ યુનાઇટેડ નેશન્સની જે ઇન્ટરનેશનલ નાર્કોટિક્સ કંટ્રોલ બોર્ડની રેડ લિસ્ટમાં પણ આવેલા છે. સીબીએનની પણ જે ભારતીય એજન્સી છે સેન્ટ્રલ બ્યુરો ઓફ નાર્કોટિક્સ, any international special surveillance લિસ્ટમાં પણ આવેલા છે. અને આ પ્રોડક્ટ્સ ઇન્ડિયામાં જે એના મેન્યુફેક્ચરર હોય છે એમાં એ લોકો વિદેશની કંપનીઓના એન્ડ યુઝર સર્ટિફિકેટ ખોટા આપે છે અને પછી આને એક્સપોર્ટ કરવા માટે પણ મિસડિક્લેરેશન કરે છે. દાખલા તરીકે કહીએ તો આ એનબીઓસીને ઘણી જગ્યાઓ પર વિટામિન સીના નામે એને એક્સપોર્ટ કરતા હતા. એ સાથે સાથે એ લોકોએ ફેન્ટાનિલ બનાવવા માટેના જ જે બીજા પ્રિકર્સર્સ છે, જે એનબીઓસીથી એક સ્ટેજ પછી બને છે, જેને એએનપીપી અને એનપીપી આપણે કહીએ છીએ, એ પણ પરચેઝ કરવા માટેની એની પણ અહીંયા પ્રોક્યોર કરવા માટે અને આ કેમિકલ્સને પણ બીજા કેમિકલ્સના નામે જે નાર્કોટિક્સ અધીન નથી આવતા એના નામે આના બિલ વગેરે બનાવવાની તૈયારી પણ કરી હતી. એ લોકોએ જે કંપનીના નામે અહીંયાથી એ મટીરિયલ મોકલતા હતા એ કંપની જે જેએનસી ઇમ્પોર્ટ કરીને છે એના ત્યાંના જે કુખ્યાત સિનાલોઆ કાર્ટેલ છે એની સાથે સંકળાયેલા હોવાની શક્યતા પ્રારંભિક રીતે અમને જણાઈ આવેલ છે.
તો આજે ટોટલ કામગીરી હતી એમાં મેનલી અમારા ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાય, ટીમ જે હતી એ કે સિદ્ધાર્થ એસપીના નેતૃત્વ હેઠળ હતી, PI VN Vaghela, sub inspector R R Road, sub inspector RC Vadvana અને બીજા ટેકનિકલ ટીમના સભ્યો અમે જોડાયેલા હતા. આ બધી કામગીરીમાં નાર્કોટિક્સના કોન્સ્પિરસીમાં, પ્રિપરેશન માટે રો મટીરિયલ મોકલવામાં અને જે જુદી જુદી ફોર્જરી કરીને મિસલેબલિંગ, મિસડિક્લેરેશન કરવામાં આવેલ એના માટે બીએનએસએસની જુદી જુદી કલમો અને નાર્કોટિક્સની જુદી જુદી કલમો હેઠળ આ સતીશ સુતરિયા અને એના ભાગીદાર યુક્તા નામક યુવતી જે છે એ બંને વિરુદ્ધમાં અમે કેસ દાખલ કર્યા છે. એના હાલમાં સુરત ખાતે આનો રહેવાસ હતો, તે જગ્યા ઉપર કરીને એને કોર્ટમાં પ્રોડ્યુસ કરવાની કાર્યવાહી ચાલુ છે.
બેઝિક આ મતલબ આ દવાઓ આ લોકો એક્સપોર્ટ કરી હતી કે કરવાના હતા? કેમ કે હવે કીધું કે હજી પ્રોસિજરમાં હતા.
એ દવા નથી, કેમિકલ્સ છે. એમાં ઘણા બધા પ્રોડક્ટ્સ એ લોકોએ જે એનબીઓસી છે એ લોકોએ એક્સપોર્ટ કર્યા છે. સાથે સાથે જે એનપીપી, એએનપીપી આને એ પરચેઝ કરવાની તૈયારી કરી રહ્યા હતા. એનબીઓસીને મિસલેબલિંગ, મિસડિક્લેરેશન કરીને અહીંયાથી એક્સપોર્ટ કર્યા છે. એ ઘણી બધી બાબતો એમાં છે.
કેટલી વાર મોકલી ચૂક્યા છે આ લોકો અને કેટલા સમયથી આ લોકો આવી રીતે મોકલી રહ્યા હતા?
આ લગભગ લાસ્ટ એક વર્ષથી આ બધું કામગીરી કરી રહ્યા હતા અને આપણે એમાં ડિટેલ તપાસ કરી છે. એ મિનિમમ અમને એના બધા એક્સપોર્ટ ઇમ્પોર્ટના ડેટા જોઈશું ત્યારે ખબર પડશે કે ટોટલ કેટલી વખતે એ લોકોએ એક્સપોર્ટ કર્યો છે, પર મિનિમમ 3-4 વખતે કરેલાનો મારે ધ્યાન ઉપર અત્યાર સુધીની તપાસમાં આવેલો છે.
આર્થિક આંકડો કેટલો છે આખો વ્યવહારનો? આખે આખા જે ટ્રાન્ઝેક્શન થયા છે વર્ષ દિવસના, એમાં પૈસાની લેતી દેતી કેટલો આંકડો છે?
રૂપિયા
એ અમે થોડોક ફર્ધર તપાસ કરીએ, કારણ કે એમાં પૈસા જે લીગલ રૂટ છે એ સિવાય કોઈ બીજો રૂટ હોય તો અમે આપને એક્ઝેક્ટલી જે છે એનો ફોલોઅપ આપીશું અને એમાં આપને જાણ કરીશું.
માર્જિન શું હતું સાહેબ? ખાલી આ મોકલવા મતલબ આ
માર્જિન એમાં સારો હોય છે, ઘણી વખતે 5 ટાઈમ્સ, 7 ટાઈમ્સ, 8 ટાઈમ્સનો માર્જિન હોય છે જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ એમાં.
આ લોકો પાસે સાહેબ આપણે જ્યારે રેડ કરી ત્યારે કોઈ મુદ્દામાલ મળી આવ્યો, કેટલા કિંમતનો છે એવું કંઈ?
ફિનિશ પ્રોજેક્ટ.
હાલ એમાં કંઈ મુદ્દામાલ એની પાસે નથી આવેલો, પરંતુ એનો એક જે પ્રોડક્ટ જેને એ લોકો એક્સપોર્ટ કરી રહ્યા હતા એ પ્રોડક્ટ અમને જાણ મળી છે કે ભાઈ એ હાલ કસ્ટમથી ક્લિયર નથી થયો, તો એને અમે ત્યાં જ રોકવાની કામગીરી ચાલુ કરી છે. એ સિવાય જે ડોક્યુમેન્ટરી એવિડન્સીસ છે એ લોકો દસ્તાવેજોના નાશ કરવાની પણ કોશિશ કરી હતી, તેમ છતાં અમે ઘણા બધા દસ્તાવેજો રિકવર કર્યા છે.
આ વિદેશમાં બેઠેલી સિન્ડિકેટનું નામ શું છે સાહેબ? કઈ ગેંગ છે એનું પર્ટિક્યુલર કઈ નામ ખરું?
હાલ અમે આ કંઈ કન્ફર્મેટરી રીતે નથી કહેતા, પરંતુ જે રિસીવર પાર્ટી છે એના અમે જે ઓપન એન્ટ જે સર્ચ કરીએ છીએ એમાં જાણવા મળે છે કે એ લોકો સિનાલોઆ કાર્ટેલ જે છે એનાથી સંકળાયેલા હોવાની એની શક્યતા છે.
ફિનિશ્ડ પ્રોડક્ટ ફેન્ટેનિલ કોઈ દિવસ બનાવીને એક્સપોર્ટ નથી કરતા.
નહીં, ફિનિશ પ્રોડક્ટ ફેન્ટાનિલ નથી બનાવેલા. એના આપને સમજાવો કે ફેન્ટાનિલ છે, ફેન્ટાનિલથી એક સ્ટેજ નીચે એનપીપી અને એએનપીપી છે, જે ઇન્ડિયામાં પણ કંટ્રોલ સબસ્ટન્સ છે. એની એક સ્ટેજ નીચેની જે કેમિકલ છે એ એનબીઓસી છે. આ લોકોએ એનબીઓસીને એજન્સીઝની વોચમાં ના આવે એના માટે એના જે કન્ટ્રીઝમાં બેન્ડ હોય એની આજુબાજુની કન્ટ્રીઝમાં મોકલતા હતા, મિસ ડિક્લેરેશન કરીને મોકલતા હતા. એનપીપી અને એએનપીપી જે ઇન્ડિયામાં પણ બેન છે એને આ લોકો અહીંયાથી પરચેઝ કરવા માટેની પ્લાનિંગ કરી રહ્યા હતા, એના પણ અમને પુરાવા મળી આવેલા છે. અને એને પણ જ્યારે ઇન્ડિયામાં ડોમેસ્ટિક આનો મુવમેન્ટ થાય એમાં એને બીજા નામથી એ લોકોનો બિલ મળે એ રીતના એ પ્રયાસ કરતા હતા.
ઓકે,
ये हिंदी में तो नहीं चाहिए
ચલેગા ચલેગા.
अपने, ठीक है। हाँ, नवंबर 2024 में एटीएस के डीवाईएसपी हर्ष उपाध्याय को एक इंफॉर्मेशन मिला था कि सूरत में आई हुई कुछ कंपनियां जिनका नाम एथोस केमिकल्स, अग्रत केमिकल्स और एसआर केमिकल्स है, इसके जो मुख्य भागीदार है सतीश सुतरिया और उसके कुछ दूसरे भागीदार मिलकर के फेंटानिल बनाने के लिए जो प्रिकर्सर्स होते हैं इन प्रिकर्सर्स का एक्सपोर्ट कर रहे हैं। इन एक्सपोर्ट्स में ऐसे केमिकल्स जो भारत में प्रतिबंधित नहीं है उनको ये विदेशी एजेंसियों से बचने के लिए मिस लेबलिंग और मिस डिक्लेरेशन कस्टम्स के सामने करते हैं। साथ ही साथ इनको इंडिया में जिन मैन्युफैक्चरर कंपनियों से परचेज करने के लिए विदेशी कंपनियों के fake end user certificate produce करते हैं और इसके आधार पे ये लोग इसको इस कंसाइनमेंट को एयर कार्गो के द्वारा मैक्सिको, ग्वाटेमाला जैसी कंट्रीज में भेजते हैं। इस इंफॉर्मेशन को सीनियर ऑफिसर्स के साथ जब शेयर किया गया तो एसपी के सिद्धार्थ के नेतृत्व में एक टीम बनाई गई जिसमें DYSP Harsh Upadhyay, PI VN Vaghela, PSI RR Solanki, माफ कीजिएगा PSI RR Rathod, PSI RC Wadhwana, इन सब के साथ में एक टीम बनाई गई। इस इंफॉर्मेशन को टेक्निकली और ह्यूमन सर्विलेंस के मार्फत ज़्यादा डेवलप किया गया। कंप्लीट जब डेवलप किया गया तो पाया गया कि एनबीओसी 4 पिप्रोडोन ये कुछ ऐसे केमिकल्स हैं जिनसे फेंटानिल बनाया जा सकता है। इन केमिकल्स को ये लोग भारतीय मैन्युफैक्चरिंग कंपनियों से खोटे फेक एंड यूजर सर्टिफिकेट्स देकर के परचेज करते थे। इनको जब विदेश भेजना होता था तो विभिन्न जो ये रेड लिस्ट में आते हैं प्रोडक्ट्स, तो इंटरनेशनल एजेंसियों से बचने के लिए ये कई बार इस पे मिसलेबलिंग करते थे। जैसे कि एनबीओसी को ये लोगों ने विटामिन सी के नाम से भी बेचा है। साथ साथ में ये भी जानने को मिला कि भारत में ही जो फेंटानिल बनाने का एक दूसरा मुख्य प्रीकर्सर है एनपीपी और एएनपीपी, जो कि यहाँ पे भी नारकोटिक्स में कंट्रोल सब्सटेंस तरीके आता है, उसको परचेज करने की भी तैयारी की थी। ये जो सब्सटेंस है इसको इंडिया में इसके डोमेस्टिक मूवमेंट के लिए भी इन्होंने फेक एंड यूजर सर्टिफिकेट और साथ साथ में इसके मूवमेंट के लिए दूसरे जो नाम है जो कि कंट्रोल सब्सटेंस नहीं है, ऐसे केमिकल्स के नाम से इनका डोमेस्टिक ट्रांजेक्शन करने का प्लान किया था। ओपन सोर्स से जब सर्च किया गया तो ये जो इंपोर्टर कंपनी है JNC import, इसका वहाँ के कुख्यात सिनालोआ कार्टेल के साथ में संपर्क हो, ऐसी हमें प्राथमिक रीति जानने को मिला है।
ये जो ऑफेंस हुआ है, ये बीएनएसएस और एनडीपीएस की विभिन्न सेक्शंस के अधीन रजिस्टर किया गया है। इसमें अभी जो मुख्य भागीदार सतीश सुतरिया और साथ में युक्ता मोदी नाम की एक महिला इसमें आरोपी बनाए गए हैं। चल।
રેડી ભાઈ? સર, ગોલ્ડ રેડી. સર, ગઈકાલે ગુજરાત એટીએસ અને ડીઆરઆઈએ જે રેડ કરી હતી, કેટલા મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે ટોટલ અને આગળ કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે પેલા જે મુખ્ય જેનું હતું એને લાવવા માટેની?
થોડા દિવસો પહેલા એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરીને એક બાતમી મળી હતી કે એક પાલેડી ખાતે આવેલ એક ફ્લેટની અંદર વિદેશોથી ઘૂસણખોરી કરીને લાવેલ ગોલ્ડનો મોટો જથ્થો રાખવામાં આવેલ છે. આ ઇન્ફોર્મેશનને હ્યુમન અને ટેકનિકલ અને વિવિધ પ્રકારથી આને ડેવલપ કરવામાં આવેલ. એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં ડીવાયએસપી એસએલ ચૌધરી સિવાય PI Nikhil Brahmbhatt, PI AS Chavda, KB Solanki અને બીજી એક ટીમ લગાડવામાં આવેલી. જ્યારે આ ઇન્ફોર્મેશન થોડીક ડેવલપ થઈ અને લાગ્યું કે આ ઇન્ફોર્મેશનમાં સચ્ચાઈ છે, ડીઆરઆઈ સાથે આ શેર કરવામાં આવેલી. ડીઆરઆઈ અમદાવાદ ઝોનલ યુનિટની ટીમ અમારી સાથે જોડી અને આ જગ્યા ઉપર આ જોઈન્ટ ટીમ દ્વારા રેડ કરવામાં આવેલી. પ્રાથમિક જ્યારે ત્યાં ગયા તો એ મકાન જે હતો લોક હતો. જાણવા મળેલ કે આ મેઘ મહેન્દ્ર શાહ નામક એક માણસ છે જે મુંબઈમાં રહે છે, એના દ્વારા ભાડાએ રાખવામાં આવેલ છે. એ માણસના રિલેટિવ્સની ખોદબીજ કરીને અને આની ઉપસ્થિતિમાં, આની વિડીયોગ્રાફી હેઠળ એ ઘરની ઝડતી કરવામાં આવેલી. ઝડતી કર્યા પછી લગભગ 87.920 kg gold bars જે બ્રિક ફોર્મમાં છે, એ સાથે સાથે 19.663 kg jewellery, જેમાં એ જ્વેલરી મળી આવેલ. આમ ટોટલ કરીને 107.56583 kg સોનું અને ઝવેરાત મળી આવેલ. એ જગ્યાથી 11 જુદા જુદા બ્રાન્ડ્સના લક્ઝરી ઘડિયાળો પણ મળ્યા છે. પ્રારંભિક રૂપે આ બધું મુદ્દામાલ જે છે આની કિંમત 100 કરોડથી વધારે છે અને 1 કરોડ 37 લાખ જેવો કેશ પણ એ જગ્યાથી મળી આવેલ છે. આ જે કાર્યવાહી છે એ જે ઇન્ટર એજન્સી કોર્ડિનેશન છે આનું એક ઉત્તમ ઉદાહરણ છે. જે ડીઆરઆઈની ટીમ છે આ એ બધું મુદ્દામાલને હાલ ડિટેન કરી લીધા છે અને ફર્ધર કસ્ટમ એક્ટની જે કલમ 123 હેઠળ કાર્યવાહી હાલ એ લોકોએ ચાલુ કરી છે.
સર, આ વ્યક્તિ કોણ હતો આરોપીને આટલું સોનું તેના દ્વારા શા માટે રાખવામાં આવ્યું હતું?
જો અમે પ્રાઇમા ફેસી એક ઘરની જે માલિકી છે, ઘરના જે ભાડે રાખ્યા હતા એ બાબતમાં પ્રારંભિક તપાસ કરીને તમને નામ બતાવ્યો છે કે આ જે ઘર ભાડે રાખેલ હતો એનું નામ મેઘકુમાર મહેન્દ્ર શાહ હતો. હવે આ માણસે ક્યાંથી લેવીને આવ્યો, એના શું શું ધંધા છે એ ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે અને સમયાંતરે એમાં ડીઆરઆઈ એક બહુ જ એક્સપર્ટ એજન્સી છે, એ લોકો તપાસ કરીને જે જે એનો જે સોર્સ છે એ જાણશે. હા, પ્રારંભિક તૌરે અમે આ જરૂર કહી શકીએ કે આજે 87 કેજી જે બ્રિક ફોર્મમાં મળ્યો છે એમાંથી અંદાજિત 52 કેજી ઉપર ફોરેનનો આ હોય એવા માર્કા મળી આવેલ છે. તો એનાથી અમે લાગે છે કે ભાઈ મોસ્ટલી ફોરેનથી આવેલો હશે.
સાહેબ, આની પહેલા સંજય શાહ 20 કરોડના કેસમાં પારડીથી પકડાયો હતો. ક્યાંક કનેક્શન મહેન્દ્ર સાથે ખરું?
નહીં, હાલ અમારે ધ્યાન ઉપર એવું કંઈ કનેક્શન નથી આવેલું.
સર, આ કેસમાં તપાસ હવે એટીએસ કરશે કે ડીઆરઆઈ કરશે?
ના, આ કેસની તપાસ ડીઆરઆઈ કરશે.
સાહેબ, આ કેસને લઈને જે લોકો ભાડે મકાન રાખેલું છે એમને આપણે જાણ કરી છે? એમને ખબર છે કે આપણે રેડ કરી છે? એમને નોટિસ વોટિસ આપવામાં આવી છે નિવેદન બોલાવ લેવા માટે કે એવું કંઈ?
જો, સૌથી પહેલા અમે જે માણસે એને ભાડે રાખેલ છે એના જ રિલેટિવ પાસેથી એની ચાબી મળી આવેલી છે, તો એની રૂબરૂમાં આપણે એનો પંચનામો કરીને સીઝ કરેલ છે અને આગળની જે પણ કાનૂની પ્રક્રિયાઓ છે એ ફોલો કરવામાં આવશે.
કેટલા સમયથી ભાડે હતું સર આ?
સાહેબ, આ બેન શાહે કેટલા સમયમાં આ ગોલ્ડ કે આ મુદ્દામાલ ત્યાં ભેગો કરેલો છે? પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે છે, કેટલા સમયની અંદર અને ક્યારે ક્યારે આવતો હતો અહીંયા?
આ જો, કારણ કે એમાં તમને કીધા કે ભાઈ એ જે આરોપ એક મકાન લોક રાખવામાં આવતા હતા અને એ જગ્યાનો ઉપયોગ ફક્ત એ લોકોએ સ્ટોરેજ માટે કરતા હતા. જે મુખ્ય જે શંકાસ્પદ માણસ છે જેનો એ માલ થઈ શકે એ હાલ કબજા હેઠળ નથી. જ્યારે એ આવશે તો એ બધી જે બાબતો છે એ બધું ક્લિયર થશે.
સાહેબ, એની બેન જે પમ્મી શાહ કે એ એના ઘરનું ધ્યાન રાખતી હતી, ચોથા માળે રહે છે એની બેન અને વારે ઘડી એના ઘરનું ધ્યાન રાખતી હતી. આ માહિતી
હા, પૂરો ક્વેશ્ચન.
હા રાખતી હતી કે નહોતી? આપણી તપાસમાં સામે આવ્યું છે?
નહીં, એ અમે કીધા કે આપને ખબર છે કે આ કાલે આફ્ટરનૂન ઇવનિંગથી અમારો ઓપરેશન ચાલુ થયો. આજે એટલી મોટી ક્વોન્ટિટીના સીઝર કરતા કરતા અમને સવાર પડી છે અને ડીઆરઆઈ એની લીગલ જે પ્રોસિજર છે એ આગે કરી રહી છે. એમાં આપ સિસ્ટર ધ્યાન રાખતી હતી કે આનો કંઈ રોલ હતો, એ બધું ચીજો તપાસ દરમિયાન આવશે.
કેટલી ટીમો કામે લાગેલી? કુલ કલાક કેટલા થાય છે ઓપરેશનના?
આજે લગભગ ત્રણેક દિવસ પહેલા ઇન્ફોર્મેશન મળી હતી, 2 દિવસે અમે એને ડેવલપ કરી અને કાલે લગભગ આફ્ટરનૂનથી ડીઆરઆઈ અને એટીએસની ટીમના લગભગ અમારા લગભગ 18થી 20 માણસો એમાં લાગેલા હતા અને ડીઆરઆઈના બીજા અધિકારીઓ કર્મચારીઓ પણ એમાં જોડાયેલા હતા.
સાહેબ, કેટલા સમયથી ભાડે હતું એવી કઈ વિગત મળી છે?
એ બધી અમે ડિટેલથી આપને કહી શકીએ છીએ. आज से लगभग 3-4 दिन पहले एटीएस के डीवाईएसपी श्री एसएल चौधरी को एक इन्फॉर्मेशन मिली थी कि पालड़ी के एक फ्लैट के अंदर विदेशों से स्मगल करके लाया हुआ सोने का जत्था रखा गया है। इस इंफॉर्मेशन को सीनियर अधिकारियों के साथ शेयर किया गया।
ATS में एक टीम बनाई गई जिसमें डीवाईएसपी एसएल चौधरी के अलावा पीआई निखिल ब्रह्मभट्ट, अजीत चावड़ा, केबी सोलंकी और दूसरे कर्मचारियों को शामिल रखा गया। ये इंफॉर्मेशन को जब human surveillance and technical surveillance के मार्फत डेवलप किया गया तो इस इंफॉर्मेशन में थोड़ी सच्चाई प्रतीत हुई। इस स्टेज पे इस इंफॉर्मेशन को डीआरआई के साथ शेयर किया गया और अहमदाबाद एटीएस और डीआरआई अहमदाबाद जोनल यूनिट की संयुक्त टीम ने इस जगह पे रेड की। ये घर को जब प्रारंभिक रूप पे चेक किया गया तो इस पर लॉक लगा हुआ था। जानने को मिला कि ये मकान मेघ कुमार महेंद्र शाह नाम के एक व्यक्ति ने किराए पे रखा हुआ है। इसकी सिस्टर उसी सोसाइटी में नज़दीक में रहती हो, उसको कॉल करके डीआरआई और एटीएस की टीम ने उसके सामने इस घर की चेकिंग की, झड़ती की। पूरी झड़ती के दरमियान इस घर से लगभग 87.920 KG gold bars, 19.663 KG jewellery, ऐसे टोटल 107.583 केजी गोल्ड या ज्वेलरी के फॉर्म में मिला है। साथ में 11 लग्जरी वॉचेज वहां से रिकवर हुई है। इस तरह से इस सभी मुद्दामाल जो है वो अंदाजित 100 करोड़ से ज़्यादा इसका वैल्यू होता है और साथ में 1.37 करोड़ कैश भी वहां से रिकवर हुआ है। यहाँ पे उल्लेखनीय है कि जो 87 केजी के आसपास गोल्ड ब्रिक्स मिली है, इसमें से अंदाजित 52 केजी गोल्ड ब्रिक्स के ऊपर फॉरेन मैन्युफैक्चरिंग के मार्के लगे हुए हैं, जिससे कि ये जो इन्फॉर्मेशन थी कि विदेशों से स्मगल्ड है, वो बात ठीक प्रतीत होती है। ये जो केस है वो जो इंटर एजेंसी कोऑर्डिनेशन है उसका एक उत्तम उदाहरण है कि किस तरह से gujarat ATS और डीआरआई अहमदाबाद यूनिट ने मिलकर के इस केस को पूरा किया। अब आगे की इसमें जो कार्रवाई है, इसमें डीआरआई ने इसको कस्टम एक्ट के अधीन में डिटेन किया है। साथ साथ में इसमें कस्टम्स एक्ट की कलम 123 के अधीन इन्होंने आगे की कार्रवाई स्टार्ट की है।
सर, ये मेघ शाह के बैकग्राउंड के बारे में कुछ मालूम पड़ा है? ये क्या करता है, क्या है, कब से ये किराए पे ले रखा था मकान इन्होंने?
देखिए, प्राइमा फेसी ये शेयर मार्केट में काम करता है, ऐसा हमें इसके रिलेटिव से जानने को मिला है, परंतु ये व्यक्ति क्योंकि ये घर पे ताला लगा हुआ था, ये व्यक्ति रेड के समय वहां प्रेजेंट नहीं था। आगे की कार्रवाई के दरमियान जब इसको पूछताछ की जाएगी तब अब डिटेल से इसके बारे में जाना जाएगा कि ये एक्चुअली इसका एग्जैक्ट बैकग्राउंड क्या है, ये गोल्ड वो कहाँ से लाया है, किस तरीके से यहाँ पे उसने स्टोर किया और आगे का उसका पर्पस क्या था, ये सभी हम मीन टाइम बताएंगे।
अन्य फर्जी अकाउंट भी खुले, कुछ एंट्री भी हुई है।
अभी तक ये सिर्फ फर्स्ट सीजर की कार्रवाई हुई है, इसके आगे जो भी अकाउंट होगा या फिर किसी और तरह के हमें डॉक्यूमेंट्स मिलते हैं तो हम आपको बताएंगे।
सर, मेघ शाह के अगेंस्ट कोई प्रीवियस कोई मिले हैं आरोपी?
प्राइमा फेसी हमें कोई केस नजर नहीं आया है, लेकिन जो हम आईसीजीएस है उसके ऊपर सर्च करके अगर इसके अगेंस्ट में कोई ऑफेंस होंगे तो उसको भी डीआरआई के साथ शेयर करके और कोर्ट में अगर जरूरत पड़ेगी तो उसके विरुद्ध में इसको उपयोग में लेंगे। Thank you.
कितना गोल्ड इधर?